નમસ્કાર. GSSSB દ્વારા બે હજાર છવ્વીસમાં જે મોટી ભરતી બહાર પાડવામાં આવી છે, આજે આપણે એની જ વાત કરવાના છીએ. ચાલો, આ સરકારી કારકિર્દી માટેની આખી બ્લુપ્રિન્ટને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ. તો સૌથી પહેલાં એ આંકડાની વાત કરીએ જેના લીધે ચારે બાજુ આટલી ચર્ચા છે, અને એ આંકડો છે પાંચ હજાર ત્રણસો સિત્તેર. હા, ગુજરાતમાં પાંચ હજાર ત્રણસો સિત્તેર નવી સરકારી જગ્યાઓ ભરવામાં આવશે. પણ જુઓ, આ ખાલી એક આંકડો નથી. જીએસએસબીના અધ્યક્ષે પોતે કહ્યું છે કે આ ભરતી ગુજરાતના યુવાનો માટે એક ખાસ તક છે અને તેમણે ખાતરી આપી છે કે આખી પ્રક્રિયા એકદમ પારદર્શક અને ટેકનોલોજી આધારિત હશે, જેથી જે ઉમેદવાર સાચે જ લાયક છે એને જ નોકરી મળે. તો આજે આપણે શું શું જાણવાના છીએ? આપણે જોઈશું કે આ તક કેટલી મોટી છે, કઈ કઈ પોસ્ટ માટે જગ્યાઓ છે, કોણ અરજી કરી શકે છે, અરજી કેવી રીતે કરવી, પસંદગીની પ્રક્રિયા શું રહેશે અને છેલ્લે પગાર અને ભવિષ્ય કેવું રહેશે. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ ભરતીમાં કઈ કઈ નોકરીઓ માટે જગ્યા ખાલી છે અને કોના માટે કઈ પોસ્ટ યોગ્ય રહેશે. આ જે પાંચ હજાર ત્રણસો સિત્તેર જગ્યાઓ છે ને, એને મુખ્યત્વે બે ગ્રુપમાં વહેંચવામાં આવી છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એમાં હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક જેવી બે હજાર ત્રણસો પાસઠ પોસ્ટ છે, જ્યારે ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્કની ત્રણ હજાર પાંચ જગ્યાઓ છે. હવે જો ગ્રુપ એની વાત કરીએ તો એમાં જવાબદારીઓ ઘણી મોટી છે, જેમ કે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, જે આખી ઓફિસ અને સ્ટાફ સંભાળે, હેડ ક્લાર્ક ફાઇલ મેનેજમેન્ટ અને અલગ અલગ વિભાગો વચ્ચે સંકલનનું કામ કરે, સિનિયર ક્લાર્ક સિનિયર લેવલનું કામકાજ સંભાળે અને સ્ટાફને ગાઈડ કરે, અને સમાજ કલ્યાણ નિરીક્ષક સરકારી યોજનાઓને લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે. બીજી બાજુ ક્લાર્કની જે પોસ્ટ છે એ કોઈ પણ સરકારી ઓફિસનો પાયો છે. કલેક્ટર ઓફિસના ક્લાર્ક મહેસૂલ વિભાગનું રોજિંદુ કામ સંભાળે છે અને ગ્રુપ બીમાં જે જુનિયર ક્લાર્ક છે એ રજિસ્ટ્રેશન, ડોક્યુમેન્ટ સાચવવા અને ઓફિસના બીજા નાના મોટા કામો કરે છે. ખરેખર તો આ જ લોકો વહીવટને ચાલતો રાખે છે. ઓકે, તો હવે એ સવાલ પર આવીએ જે બધાના મનમાં હશે કે આ નોકરીઓ માટે અરજી કોણ કરી શકે છે? ચાલો, લાયકાતના જે મુખ્ય માપદંડો છે એના પર એક નજર કરીએ. જુઓ, ત્રણ મુખ્ય શરતો છે જે પૂરી કરવી જ પડે. પહેલું, કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ. બીજું, કમ્પ્યુટરનું જ્ઞાન જરૂરી છે, એટલે કે સીસીસી સર્ટિફિકેટ કે એના જેવું કોઈ બીજું સર્ટિફિકેટ હોવું જોઈએ. અને ત્રીજું, ગુજરાતી અને હિન્દી ભાષા પર સારી પકડ હોવી જરૂરી છે. હવે વાત કરીએ ઉંમરની. વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ઓછામાં ઓછી ઉંમર વીસ વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. હા, એ વાત પણ ધ્યાનમાં રાખવા જેવી છે કે સરકારી નિયમો પ્રમાણે મહિલાઓ અને અનામત વર્ગના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ મળશે. ચાલો, હવે સૌથી પ્રેક્ટિકલ વાત પર આવીએ. અરજી કેવી રીતે કરવી? આ સ્ટેપ્સ બરાબર સમજી લેજો, જેથી ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ ન થાય.
આખી પ્રોસેસ ઓનલાઈન છે. સૌથી પહેલાં ojas dot Gujarat dot gov dot in અથવા G S S B dot Gujarat dot gov dot in website પર જવાનું. ત્યાં જીએસએસબીની જે જાહેરાત છે એ પસંદ કરવાની. જો વન ટાઈમ રજિસ્ટ્રેશન એટલે કે ઓટીઆર કરેલું હોય તો એનો ઉપયોગ કરવાનો, નહીતર નવું કરવાનું. પછી પોતાની બધી વિગતો, જેવી કે નામ, ભણતર વગેરે ધ્યાનથી ભરવાની. ફોટો અને સહી જેવા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના અને છેલ્લે ઓનલાઈન ફી ભરીને અરજી સબમિટ કરી દેવાની. બસ, આટલું જ. આ તારીખો ખાસ નોંધી લેજો, કેમ કે આ બહુ જ મહત્વની છે. ત્રણ ફેબ્રુઆરીએ જાહેરાત આવશે. પાંચ ફેબ્રુઆરી બપોરે બે વાગ્યાથી ફોર્મ ભરાવાના શરૂ થશે. છેલ્લી તારીખ છે વીસ ફેબ્રુઆરી રાતના અગિયાર ઓગણસાઠ સુધી અને ફી ભરવા માટે ત્રેવીસ ફેબ્રુઆરી સુધીનો સમય મળશે. એક પણ તારીખ ચૂકાઈ નહીં એનું ધ્યાન રાખજો. ફોર્મ ભરતી વખતે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું, જેમ કે બધી વિગતો સબમિટ કરતા પહેલાં બે વાર ચેક કરી લેવી. જે ડોક્યુમેન્ટ અપલોડ કરો એ સ્પષ્ટ અને સાચા ફોર્મેટમાં હોય, જેમ કે ફોટો પંદર કેબીથી નાનો હોવો જોઈએ. ફી ભર્યા પછી એની પુષ્ટિ જરૂર કરી લેવી અને છેલ્લે આખી અરજી અને ફી ભર્યાની પહોંચ સાચવીને રાખવી. કંઈ પણ સમજાય નહીં તો સરકારી હેલ્પડેસ્કનો સંપર્ક કરવો. ઓકે, ફોર્મ ભરાઈ ગયું. હવે આગળ શું? મતલબ કે પસંદગી કઈ રીતે થશે? ચાલો, આખી સિલેક્શન પ્રોસેસને સમજીએ. પસંદગી માટે મુખ્યત્વે બે તબક્કા છે. પહેલો છે પ્રિલિમિનરી પરીક્ષા, જે બધા ઉમેદવારો માટે એક કોમન સ્ક્રીનિંગ ટેસ્ટ જેવી છે. આ પરીક્ષા પાસ કર્યા પછી બીજો તબક્કો આવે છે મુખ્ય પરીક્ષા. આ પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ અલગ હશે. એક વાત ખાસ યાદ રાખજો, પ્રિલિમ્સના માર્ક્સ ફાઇનલ મેરિટમાં નહીં ગણાય. એ ફક્ત ક્વોલિફાય કરવા માટે છે. ફાઇનલ સિલેક્શન મુખ્ય પરીક્ષાના માર્ક્સ પર જ થશે. પ્રિલિમ્સ પરીક્ષાની વાત કરીએ તો એ કુલ એકસો પચાસ માર્ક્સની હશે અને સમય મળશે બે કલાક. એમાં રીઝનિંગના સાઠ માર્ક્સ, ગણિતના ત્રીસ, જનરલ નોલેજના ત્રીસ, ગુજરાતીના પંદર અને અંગ્રેજીના પંદર માર્ક્સ હશે. અને હા, નેગેટિવ માર્કિંગ પણ છે. દરેક ખોટા જવાબ માટે પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે. જે લોકો ગ્રુપ એની પોસ્ટ માટે અરજી કરી રહ્યા છે, એમની મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ હશે. એમાં કુલ ત્રણ પેપર હશે. પહેલું પેપર ગુજરાતી ભાષાનું સો માર્ક્સનું, બીજું અંગ્રેજી ભાષાનું સો માર્ક્સનું અને ત્રીજું જનરલ સ્ટડીઝનું એકસો પચાસ માર્ક્સનું. દરેક પેપર માટે ત્રણ ત્રણ કલાકનો સમય મળશે. હવે ગ્રુપ બીની વાત કરીએ તો એમની મુખ્ય પરીક્ષા એમસીક્યુ પ્રકારની હશે. એક જ પેપર હશે બસો માર્ક્સનું અને એના માટે બે કલાકનો સમય મળશે. આ પેપરમાં બંધારણ, ઇતિહાસ, ભૂગોળ જેવા ઘણા બધા વિષયોને આવરી લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા પછી શું? જે લોકો મેરિટમાં આવશે, એટલે કે જેટલી જગ્યાઓ છે એનાથી બમણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટ ફક્ત અને ફક્ત મુખ્ય પરીક્ષાના માર્ક્સના આધારે જ બનશે. અને હા, પાસ થવા માટે દરેક તબક્કામાં ઓછામાં ઓછા ચાળીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે.
ચાલો, હવે એ વાત કરીએ જેની બધા રાહ જોઈ રહ્યા હોય છે. આટલી મહેનત પછી જો નોકરી મળે તો એનું વળતર શું છે? એટલે કે પગાર અને ભવિષ્ય કેવું રહેશે? શરૂઆતના પાંચ વર્ષ માટે એક ફિક્સ પગાર મળશે. જેમ કે ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા, હેડ ક્લાર્ક અને સમાજ કલ્યાણ નિરીક્ષક માટે ચાલીસ હજાર આઠસો રૂપિયા અને સિનિયર ક્લાર્ક, રેવન્યુ ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક માટે છવ્વીસ હજાર રૂપિયા માસિક પગાર રહેશે. આ એક સારી શરૂઆત કહી શકાય. અને સૌથી સારી વાત એ છે કે આ પાંચ વર્ષ પૂરા થયા પછી સાતમા પગાર પંચ મુજબ રેગ્યુલર પગાર ધોરણ લાગુ પડશે, જેમાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ, ઘરભાડું એટલે કે એચઆરએ જેવા બધા જ સરકારી લાભો મળવાના શરૂ થઈ જશે. એટલે કે લાંબા ગાળે નાણાકીય સુરક્ષા પાક્કી. તો આ ભરતી ખાલી એક નોકરી મેળવવાની વાત નથી, આ તો જાહેર સેવામાં જોડાઈને ગુજરાતના વિકાસમાં પોતાનું યોગદાન આપવાનો એક મોકો છે. એક સ્થિર અને સુરક્ષિત કારકિર્દી બનાવવાની આ એક ઐતિહાસિક તક છે. હવે જોવાનું એ રહે છે કે આ સફર શરૂ કરવા કોણ તૈયાર છે.